Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મધ્ય ગુજરાત સમસ્ત પાટીદાર સમાજનું મહા સંમેલન વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે પટેલ વાડીમાં યોજાયું. સમસ્ત પાટીદાર સમાજનું મધ્ય ગુજરાતના પ્રથમ સંમેલનનું આયોજન વડોદરા જિલ્લાના ડભોઈ ખાતે પટેલ વાડીમાં કરવામાં આવ્યું હતું. જે સંમેલન કલ્પેશભાઈ હસમુખભાઈ પટેલ, જીયા તલાવડીવાળા ના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રગટાવી અને જય સરદારના નારા સાથે કરવામાં આવ્યો હતો. સમાજમાં બેરોજગારો, શિક્ષણ, ખેતી, વીજળી, રાજકીય તેમજ સમાજમાં એકતા અને સંગઠન બાબતે જાગૃતિ લાવવા માટે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે કરજણના માજી ધારાસભ્ય અને વડોદરા જિલ્લા ભાજપના પ્રમુખ સતીશભાઈ પટેલ, નિશાળિયા, ડભોઈના માજી ધારાસભ્ય બાલકૃષ્ણભાઈ પટેલ, જયેશભાઈ પટેલ, માવલીવાલા, દિલીપભાઈ પટેલ, ડભોઈ એ પી એમ સી ના વાઇસ ચેરમેન ડો. મહેન્દ્રભાઈ પટેલ, શિનોર એપીએમસી ચેરમેન સચિનભાઈ પટેલ, વિરલ પટેલ, દર્શન પટેલ જેવા વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ કાર્યક્રમને સફળ બનાવનાર મેહુલભાઈ પટેલ, દીક્ષિતભાઈ પટેલ, ભાવેશભાઈ પટેલ અને ધવલભાઈ પટેલની ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
આજ રોજ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ડભોઈ તાલુકા મથકે મધ્ય ગુજરાત સમગ્ર પાટીદાર સમાજ, સમસ્ત પાટીદાર સમાજનું સંમેલન યોજાયું હતું. એમાં સમાજના તમામ અગ્રણીઓ એક સૂત્ર થઈ અમારા આમંત્રણને માન આપી અને ડભોઈ તાલુકા મથકે પધારેલ હતા. જેમાં અમારા સંમેલનનો મુખ્ય હેતુ હતો પાટીદારના ઉચ્ચ શિક્ષણ, બેરોજગારી તેમજ ખેતીને લક્ષીને મુદ્દા છે, એ બાબતને ધ્યાને આજે આ સંમેલન યોજાયું હતું અને એમાં તમામ મુદ્દાઓની ચર્ચા થઈ અને એમાં આગળ ધપવા માટે સૌએ એક સાથ થઈ અને સહકાર આપેલ છે.